બટી જો હેડ્યા છો?
ક્યાંય નહીં કાકા, હવે જાતો તો સમીરના ઘરે.
કેમ?
એ તો કોમ હતું અમાર બેન.
શું એ રખડેલ છે ને તારે રખડવા જાવું છે? ઊંઘ કરો હોય.
ના ના, તમે શું કાકા તે હેતા વગર સગન કરો, મને જવા નહીં દેતા તમે.
ઓય ઊંઘ કરો છો ને મનો.
આવું ઘડીક નહીં.
નહીં જાવું.
અરે કાકા, જવા દો કી.
નહીં જાવું, ઈ રખડેલ છે.
કાકા, અમાર સમીરના બધા હોય નાકામ બેઠા, બહારના ભાઈબંધો આયા ને એટલે જવું.
હા તો જલ્દી આવજે.
હારું, હમણાં ગયો ને હમણાં આયો.
મારા બેટા અત્યારના છોકરા તો મોનતા જ નહીં. હા હેડો, મને તો ઊંઘવા દો.
ઓહો, સમીર બટી, રાતના ચો હેડ્યા તૈયાર થઈને બૂટ બૂટ પહેરી?
તો આવી કાકા, ભાઈબંધો તાપવા આયા ને તો એકન જાઉં છું મારું.
તો દાવને પડે કે હું સોનું મોનું.
કાકા જા દો ને.
ઈ ક્યાં ભાઈબંધો આયા ઈ?
બહારના ભાઈબંધો આયા હે.
ઈ બસ રખડવા જ જાવું, રાતનું રખડવા ભેજ્યા જાણી તાણી.
કઈ ને નાકમ તાપવાનું જ છે ખાલી.
તો તાપુ નહીં પડી હે સોનું મોનું કરું.
કાકા જા દો ને.
ચાલ આય પાછો.
થોડી વાર એમ તરત આવવાનો કલાક.
હા પા, હું ઊંઝો છું, તરત આય પાહો, કલાક પાછો આય તાણી.
હારો કાકા.
આય મારા વર્ષે આજકાલના છોકરા જવાની માનતા જ નહીં, મારે કેવું. બસ ઉડી જાય. લ્યો કાકા, હું આવું છું, આવું. આ એવાની વાત રાખવી, આ ચોકન જોઈ વાત દરરોજ દરરોજ મન બનાવીને જતા રહી મારા વર્ષિયા. કાકા, હું હોય જઉં છું, હું હોય જઉં છું. મને પથારી હમી કરીને જવા દો. મારા વર્ષિયા દરરોજ દરરોજ બનાવે છે કે હું કાકા હોય જઉં, હોય જઉં. એ મારે સંભળ ના પડે. આ રહ્યો. બસ દરરોજ દરરોજ મને જવા જવા દેવાની વાર રાખવી એટલે ક્યાં નાકામ ક્યાં ભેગું આયા બીજા વાર એની વાત પર.
લે સમીર, તું આવી ગયો?
હા, તમે આવી ઘટો ઘટો હવે આવતો હશે.
પેલું ગટુ ચેમ ના આવ્યો? હા, વળી એમ કાકો વળી આબા નહીં દેતા વળી.
એન કાકો છે.
શી ખબર, પી બે પોટલી મારી ગયા છે એટલે નહીં આબા દીધું હોય.
ઓ હું તો મારા કાકા બકાય બકાય ના તો કો ભાઈ બંધો આયા હે. અલ્યા મસાલા લાયો? હા લાયો. યાર તો તાપ કરો કે હડો.
હવે ગટુ બોલાતા હું.
તું જા, હું બેઠો તાપ કરો.
હા તો હું ફોલા લેતા આવું ને કેમ કાકો બોલશી પાહા.
હા, કાકાને થોડા કોઈને નાખવાનો આપણે.
હારું, તમે બોલાતા આવું. અરે ગટુ વળી ચાલો વાત આવતો નહીં. એમ કાકો વળી પોટલી પી જશે એટલે નહીં આવવા દીધો બાપડા મારી ના. હારું, આ તો આપણું પેલું પ્લાન બગડી જાય આખું.
એટલે તાર કાકા મૂકી ગયા એટલે કે હેડ. શું કામ છે તારે?
ગટુ પાણી પીવા ઉઠ્યો લે.
હવે આ તું પાણી પી હુઈ જા રાતનો. હુઈ જા હેડ, હાલ તરત હુઈ જા. ગટો જો હેડુ લે આતાર ગટો.
કાકા આવું, મારા ભાઈબંધ આયા ને નીકળ, અમે જા ભઈલું ભઈલું ને બધા.
એ સાધુબાનું છોકરું તો રખડેલ છે, તારે રખડેલ થાવ લે. એ સાધુબા રખડેલ હતા અને એ રખડેલ જ થયું છે.
કાકા જા દો કે.
અલ્યા જો મજૂરી નહીં કરી, બેઠે બેઠે પડે પડે ગાધું છે જાદુબા, એટલે રખડેલ થઈ ગયા ને એનો છોકરો રખડેલ થઈ ગયો હે.
કાકા જા દો કે.
નહીં જાવ, હુઈ જા સોનું મનુ.
ના કાકા જા દો કે.
વાહ તારી ગટો સિંહ વળી કેટલો બહાર કરી, હુઈ જા હેડ.
કાકા જા દો કે.
ના હુઈ જા હેડ.
જા દો કે.
લે હમણાં થાપા ઉપર છે, હુઈ જા ને હમણાં.
જા દો કે.
રખડેલ થઈ જા તમે બીજે છોકરા અંગાત, હુઈ જા હેડ.
જા દો કે.
હુઈ જા.
જા દો.
હુઈ જા સોનું મનુ.
કાકા જા દો.
લે અભી તો નહીં જાવ, હુઈ સોનું મનુ હુઈ.
કાકા જા દો કે.
અલે ઓને વળી રખડેલ થઈ ગયું, રાતનું રખડેલ થઈ ગયું. હુઈ સોનું મનુ હુઈ.
જા દો કે.
હુઈ હુઈ.
જા દો કે.
હે બધા હેડ પણ હટ પાહુ આવજે પાહુ.
હારું.
મારું બેટું અત્યારના છોકરાને તો કશું કહેવાય જ ના, મારા બેટા રખડેલ થઈ ગયા. મારું બેટું ઊંઝું તો જતું રહ્યું શું કરો? એ તો યાદવભાઈનો છોકરો જ રખડેલ છે ને. એ રખડેલ જ થવાનું કેડે.
કટુ અલી કાં આવતો ચમ નતો તું? મારા કાકા સુહરાતા નતા.
એટલે હું તું અમે અમાર કાકાને ઉલ્લુ બનાવીને આવતા રહ્યા, સોને મને કઈ અને આવતા રહ્યા કે ભાઈ બંધ બહાર ના આવી એમ કરીને આવતા. હું તાર ઘરે આવતો તું વળી કે મારા કાકા પાહુ જા પાહુ જા કહું તાર નતું આવું તાર.
હા તું પણ મારા કાકો સાદી નતો
તાર કાકા માર્યા તો હું કરી દઉં?
હે થાપ દીધી તે આટલે જેવું બોલે હાલ.
આ તું તો ધ્યાન હતા એક એક થાપ કરીને તો તું રોજ આવતો જ હોય. તાર કાકા ને એક તું એ ઘરમાં ખોટી માર કે તો એ ખબર પડી જાય તાની વાત નહીં, એ વળી માનતા નહીં જાન.
વળી
માર કાકા તો હોમે પડી જ નાખી, માર કાકા તો હું ઘુમાવું. બેસી હવે હોય. એટલે તું ચાલો તાપ કરી બેઠો હોય.
હું તો કઈ તાપ કરી બેઠો, ઠંડી જબર આવે છે.
હા તાર તો જબર છે ને. આપણે બનાવજો.
બનાય હેડ તાર.
હા તાર વણાવતા હોઈએ તાર. મારું બેટું અત્યારના છોકરાને તો કશું કહેવાય ના, રખડેલ થઈ ગયા મારા બેટા. જોઈ તે હોય મારા બેટા ઓમ જાય ઓમ જાય ને તો ઓમ જાય, મારા બેટા રખડેલ જ થઈ ગયા. જાવ છા તો ચીડે ચીડે હું કરી બધા મારા જ્યાં ભેળા થઈ ભાઈબંધો ભેળા થઈને હું કરી મારા મારા બેટા હજુ તો ગાટા હઈ ને હજુ તો કેટલા જોઈ મારા છે ચોકન જોઈ જોવા જાવ પડશે મારે, ચીડે ચીડે જાવ.
આજકાલનો છોકરો મારો વર્ષે અમર નહીં ગોસતો એટલે જોવાની થઈ ગયો છે કે મોટો તાણે.
એ આગેવાન આગેવાન.
હા બરાબર.
હેડે આવો આવો.
એટલે આ પેલા મા વર્ષે આજકાલના છોકરા પેલા થઈ ગયા છે મોટોથી ગોઠતા નહીં.
મારું બેટું
રાતના વળી કે કાકા અમે હોય જો, કાકા અમે હોય જો.
ઓવે.
હવે મારે એવાની વાર રાખવી કે શું કરીશ?
અને તમારો છોકરો સમીર ગયો હે?
હોવે તો અમાર સ્વામી તો ગયો હે.
આ ગટુ મારો છોકરો ગયો હે.
તમારે પેલું ઘટ્યું ચોકન જ્યું ઈ.
હા, એ શીખાવે કે બધા ભાઈબંધો ભેગા થાય સમીર ને એ બધા.
અલ્યા મન શું કહી ગયું ખબર સ્વામીજી?
હા,
કે કાકા અમારે તો બધા બહારથી ભાઈ બનવા આવી ને અમારે ઈકણ બેહવા જો અમે તો આપે કે.
લે આટું ફોન આવે. હલો આડો, શું કરો યાર? ઈતી દર તો હું ગનમાં હતો ને તને આવરાણું નતું. એટલે સોખાજીનો શીરો મારું બધું તમારે બગડે તો સાચી વાત છે, પણ આપણે આવરાણું નતું ને એટલે નહીં આયા. ના ના, અત્યારે તો ગટું નહીં, પણ એ વાત કરાય. બધા શું કરી? સુખ શાંતિ? હવ, એમ તમારે બધાને સુખ શાંતિ, અમારે તો સુખ શાંતિ જ છે. લે પેલા આગેવાનને ફોન આલુ લો. લે આગળ આટું બોલી અમારા.
હા બોલો મહેમાન. અરે અમે તો ખાઈ પીને રોટલા બોટલા ખાઈ કોણ ઊંઝા જ છો ગોદડા માલ તો ઠંડી ચી પડે મારે છે. 25 તારીખ નથી અંબાલાલે આગાહી આલી હતી કોક. હોય લે હા હેડો તો ને હવે કોક દાડો અવરાશે વળી આવશે વળી જયરાજસિંહ અમે લાવશી તો આવશે વળી. એ હારું એ હાડો. હા જયરાજજી,
હલો હલો, હા એ તો આવી જશે. એ હારું ડો, હારું હેડો, હુઈ ગયો હવે અમે હુઈ ગયો. એ હારું તો મારું બેટું આટું હતા.
હા જયરાજજી, તમે ટાઢના પડી રહેતા હોત ઘરે બહુ રખડવા આયા હો.
હા અલ્યા છોકરો શું કરી હંતે હંતે જવું પડશે.
મારે લે ઈ જ જોવા આવ્યો તો.
આગેવાન ત્યાં તો પણ ફોન કરી દેવાનો.
હા આ તો જો તો હેડજો
મારું બેટું ફોન તો લાગ્યો. ઊંઘમાં શી શું કરે? ઊંઘમાં જ હોય.
ઊંઘ્યા દશી બીજું શું કામ કરતો
હલો.
સાધુભાઈ બોલ્યા?
ઓવે.
લે હડો તણ વૈકણ આવો તણ ચોકમાં.
હા.
ચોકમાં આવો, ચોકમાં.
ઓલા હું કહું.
હા આવું.
હાલો જાદુબા,
હા.
તમે ચોકમાં આપણા છોકરા બધા શું કાવતર કરી જોવું છે, હો રાખવી બની.
છોકરો તો મારો આવ્યો છે.
એટલે તમારો આવ્યો
અલ્યા પેલું ભૈલું રહ્યું ભૈલું ઈ આવી વળી.
ઓલે તમે આવો ખાલી હેડો, આપણે હો રાખવું કરી છે બધા.
હા થોડો આવું રો.
એ હા આવો તારો.
જલ્દી આવજો જલ્દી બા. આ ચોકમાં બા.
આ આગેવાનો શું વળી રાતના હાથે? પણ સાચી વાત આગેવાની કે છોકરા છે ને વ્યસન કરીને એટલે બગડી ગયું.
સમીર, ઓન કાકો તો આબાદ નતા દેતા.
હા. હા.
હા, આ તો ના તો બે થાપો દીધી.
બે થાપો બેટાડી.
હા, આ તો જે જાન હોય ને ત્યાં તો બે થાપો ખાઈને જ આવે છે ને.
એક દાડ મુએ હાથમાં જતો, બે થાપો ગલફામાં જ ને ગલફામાં જ દીધી હતી પછી આ બાજુ ગયો.
હા, ઓ કાકો છે જ દારૂડિયું,
હં.
ખબર જ નહીં પડતી છોકરા વળી કોઈ દાડ મારા થશે.
છોકરો મળે કે
હું તો મારા કાકાનું ઉલ્લુ બનાવીને આવતો રહ્યો.
હું મારા કાકા કો ભાઈબંધો આયા હે એમ તેમ કહીને આવતો રહ્યો.
હું એવી રીતે બકાઈને આવતો જ રહ્યો.
હં.
મારા બેટા ચેડે ચેડે ના આવે સારું.
ના આવે.
આ તો કદાચ નક્કી ના કહેવાય,
ના આવે, કોઈ ના આવે એમ તો.
આવતા હોય તો કદાચ આ તો આપણે તો પકડી જ ને.
ના પકડ, આવે જ ના ની રહ્યા.
આપણે છે ભાઈ બનાવવા નતા, આ તો ખાલી ઉલ્લુ બનાવીને આવતા રહ્યા.
ઉલ્લુ બકાઈ ના હતા ભાઈબંધ ભાઈબંધ છે અહીં ના હે ભાઈબંધ.
તો બની ગયું છે નહીં બને, ઘડો છે થોડો.
ના, થોડો કર.
આ રોહિત ના કાકો છે જ દારૂડિયા હોય.
હા, અને તમે શું ન કરો, તાર કાકા પેલો મોટા માથાનો ભિખારી આખો દાડો ભીખ માગતો હોય છે.
એ મા કાકા વાત ના કર, વાત ના કર, વાત ના કર.
તાર મોટા માથાનો હો.
તો મોટી ઉબેટ છે. એક તો આગેવાન છે એટલે મોન રાખું, ના કે માર જેવો તો ઘુમાવે તો આપણા મોટા મોટા કેવાય પાહા.
મારા કાકા હમું નહીં પોકવાનું.
એટલે કહું, એટલે કાકા શું તમે વળી વચમાં આવો, આપણે ઘડાઈ રહ્યો હેડજો.
તો ઘરે હતો તો કોરો છે
એટલે કોરો દેખાય છે, કોરો રાખવો પડે વાત કરી.
અને તારે કાકુ મોટો માથાળો.
એ મા કાકા હું ના જા ને વેટાડી. સમીર આપણે બે મસાલો ખા નહીં હાલ હેડ દદરુ હેડ ઓયથી તાર કા ઘરે જતો રહો ભાઈ.
અરે નહીં આવે મસાલો કોઈ.
ના રોહિત રોહિત બેસ, થોડો ખવડાવશે, થોડો ખવડાવશે.
ના, રોહિત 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 થોડો હાલશે આટલો પકડાવ.
તું વળી હું તાર કાકા વાદે સડી ગયું હે વાત કરી.
તાર કાકો આખો દાડો દારૂ પીને ગોમના વલ્લો પડી રહ્યો હોય છે.
શી ખબર આતર વળી
આ તો તાર કાકા વાત કર કે તાર.
શું કર્યું મારા કાકે?
આ તો તાર કાકો નહીં બોલતા.
શી ખબર ગોમની ઉબેટ લઈને ફરી. સાચી વાત ને
હવે
ઓય, મારા કાકા હમું બ્યાન નહીં જવાનું પાવ.
તે વાત કરી. તાર કાકા વળી મોટા ટોપ છે એટલે મોન રાખો હો, વાત કરો.
હવે
અમે રોહિત ને બે ઘુમાવશે પાહા.
હવે પા તમન તમન તમ ઘુમાશો અમે બે હાલ.
મારા કાકા ઘુમાવાની વાત કરી લે. અલ્યા ગટુ, તું મગજ મારે કર્યા વગર જતો રે હોયથી. મસાલો બસાલો કશું નહીં હાલવું.
તો બહુ બધા મુકાઈ દઉં.
એટલે આ રવા દે, ના લે બેસ, થોડો ખવડાવશે.
ના ના, ગટુ હાલશે હાલશે.
તું એ વળી હું આબરૂ કાઢી. એક તો આપણે મસાલો ખાધો ને શીશા વાત કરો હો.
ખોટું કાકાને કહી દે, કાકો થાપ આવશે લે.
શી ખબર આ તો મારા બેટા ચેડે ચેડે આવી.
આપણે તમને થાપા બા.
આ છોકરાની પેલા ઓર આશી નહીં ને મેં દીધા છે. મહેશજી કેવું હાસું છે. હા, ઉભા ને મહેશજી.
લે સાધુબા, આવો આવો, ઘણા દાડે
હા.
હા, ચલો આવો.
ભેગા થશે, આવો.
આવો.
આપણે રે ને હવે ફન થઈ જાય. આ બધા તાપે શું કર્યું?
હા.
આપણે બે જણા ઓમ ને આગળ પેલા લેબડા ઉઠે જોઈ અને આપણે બે પેલા મંદિર ઉઠે જોઈ.
છોડો તમે.
હળો. આ સમીર, તાર કાકા આગેવાન ના બનાવે તો સારું નતું?
હમ. કેમ?
તો તમે હું કોમ કરી વાત કરી? આમાં તો એક રોડે નહીં બની આવતા વાત કરો. તાર કાકો સીધ કોકનું કોકનું કામ કરી શીખે તાર કાકાની ઉડાઈ વાત કરી.
કેવા સીધી વાત ને. તાર કાકો દારૂ પી નાખો, તાર વલ્લો નહીં પડી રહ્યા હતા હાથી ઘરે.
એ કેદાથી સમીર આપણે બેને ઉપાડી લાયા તા ઘરે.
હું વાત કરે તે તાર મુજી ઘરે ઉપાડી લઈ દીધું એકલો.
અત્યારે હાથ વાગ્યો ને તોય માર્યો. કટુ, તાર કાકો આબાર નતા ને?
ના.
આ તો કદાચ ગામમાં જવાનું હોય તો.
ના ભાઈ, આ તારા અડધી રાતે હુઈ જાય છે.
હા,
રાતનો પીવા જતા ને ચોક પાડી જતો.
ઈ સાચી વાત. તાર કાકો તો અમે 12 વાગે સુધી જોવે જ છે.
રાતના અડધી રાત સુધી પીવા જોઈએ.
એ તો લાઈન મેલ દીધું હે
મેં એ તો આવી
એટલે હું તું એ તાર કાકા નોડી ફાઈન પીવરાવી.
તો પછી મારે જ ન.
શી ખબર?
વળી તો હતા નહીં કીધું.
એટલે તું રોજની બે થાપો ખાઈને આવી.
દરરોજ બે થાપો ખાઈને આવો હો. અરે રોજમ તો નહીં ખાઈને આવતો, કોક દાડો ખાઈને આવું.
બે થાપો ખાઈને એટલે મેં
લે,
ખૂબ દાડો ખાઈને આવી વાત કરી. આ તને મેં મારા નજરે જોઈ વાત કરતા કાકા એવું માર્યું હે ને એક જ થાપ દોડું.
આ તો તું જો રોજમ બોલાવે, આજ આવ્યો તો ખાઉં. આ થાપો ખાઈ લે તે તાર મુહાદવા તાર કોણ ખાતું તું?
ઓહો,
તો બે વખત ખાધી હતી. દાન પછી
આ તે આપણે બની રહ્યું મારા પુત્ર લાડો કવાયા બધાના.
ઓ, અમે તો જબર લાડ કરી બટી હો.
ઓહો, બધાના ડબલ લાડ કરે.
એ બટી, ઊભો થાય, એક વાત કહું.
કાકા કાકા
બટી, તમાર ભાઈ
હા, બટી, તાર ભાઈ બનો આપણને થઈ ગયા.
કાકા, તું એ ઊભો થા.
આઈને જતા રહી તો.
એટલે આ તું તાર કાકા બનાવી લે.
હાચું આયા તા.
હા, શું કે?
હાચું કહું.
અને બીજું શું કરતા હતા પેલા તમે ત્રણ જણા હોય?
હું તો બેઠો બેઠો તાપતો હતો.
મસાલા ખાતે શીશા?
કોને મસાલો ખાધો કાકા?
તું
હું કેમ મસાલો ખાધો?
તું મસાલા નહીં ખાતો?
ના.
બટી, તમે શું કરતા હોય?
હા, અમે તો હે ભાઈબંધ જ્યાં ને હેડા ને તો સમીર ને બધા રોહિત ને બધા તાપતા હતા.
હાથમાં શું હતું?
હાથમાં હાથમાં તો કશું નતું.
હા, કશું નતું.
ના, પછી છે તો નહીં.
આ શું છે?
આ તો લે તૂટી ફૂટી છે કાકા.
આ તો તમાકુ વાળો મસાલો છે.
અરે તમે કાકા જોયા ફેર જાય તૂટી ફૂટી છે તો જુઓ
પણ હું ઓળખું છું મસાલા ને.
ને. તમે કાકા ના ખબર પડે લાવજો. એ રોહિત હેડો હવે ખાઈ જો.
હવે તમે જબર ફોન લાવો છો તમારા કાકા.
કાકા તમે પીવો છો દારૂ, તમે ના પીવો વાત કરો.
કે પીતે ભાડે લ્યા તને
તમને હજાર છે ને પીધા?
એ ઈરા પીવે, હું તો નહીં પીતો કે.
પણ અમે તો રોહિતે શીખડાઈ કે આવી કરો ને, હા તો તાકાત વધે.
એ ઠેકડા બાપે દારૂ પીએ છે ને એ દારૂ પીશે.
બટા તું ક્યાં શીખડાય તો દારૂ પીવાનું લે?
કાકા, આ પેલા સમીરે શીખડાવી મને તો.
ઓય લે ઓય.
કે કાકા, હાસ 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 હાસુ કહું કાકા, ઉભા રહો.
ઓય, આ તું લે ચારનું દારૂ પીવી લે. તું દારૂ પીવી, ચારનું દારૂ પીવી.
હાસ હાસુ કહું, આ ગટુ કે કે મારા કાકો દારૂ પીવે ને એટલે આપણે તો કોઈ નહીં બોલે, કે મારા કાકો બધા વચ્ચે બચાવશે.
હા. ઓય
અલા ગટુ, તું ચાંદુ દારૂ પીતે શું?
કાકા, આ વાને બધું શીખડાવ્યું છે પણ હીરો દુઠ્ઠું બોલે છે.
અલે આ જયરાજસિંહ, તમે દારૂ પીઓ છો? તમારા છોકરાને શીખડાવો પા બધા છોકરાને. હું આ તમારું આવડું જેવડું ગટું ઠેકડું દારૂ પીવે લે.
આ ઠેકડો શીખવાડે બધું.
અને કાકા, આ કાકા, કાકા, ના ના, હમણાં જ લાયો તો.
અલ્યા, વાને પીધોય નહીં. તેરા ડિસ્ટ્રિક્ટ પીતે મેં ભાલ્યો હે. પોટલી તો તેરા ડિસ્ટ્રિક્ટ પીતે મેં ભાલ્યો હે.
લે, આ તો પીને આવ્યું લે, ગયું
મેકાય.
આ તો તું એમ બિસ્કિટ પીતો તો, બે બિસ્કિટ
મેકા હે.
આ નહીં મેકાતો,
મને મેકા દેજો.
ના ના, પીધી નહીં.
અમારો છોકરો નહીં પીતો.
ગંદ મારે લે, ગંદ મારે લે, ગંદ મારે.
ઓય, મારા છોકરાનું નહીં મેકા તો લે.
અમારો ઠેકડો એકલો પીવે છે.
નહીં પીતો તમાર. અલ્યા, હું તેદા ઉપાડી બે જણા લાયા તા. મારા ઓછા આયે પીવી.
મારા મને મેકવા દેજો. ઓહો, કેટલું કંધા હે, મેકી ને લે જજબા, તારા છોકરા મેકો.
નહીં પીધો કાકા.
આ વાને વાને જોજે તમે, વાને મેકા હે.
અમારા છોકરાને તો મારો મેકાય છે.
તું એ ચાંદનું પીવી. એ જાદુબા,
મારા ઓછા.
હા,
એ જયરાજજી, આ તમારા છોકરાને લે કાબુ રાખો ને.
હા.
હવે કદી ઘણી વાર નીકળવા જ દેવા નહીં. એ વાત જ તમારે લે ખબર મળે.
સાચી વાત.
હેડો લે, તમારે હવે સિગરેટ પાવ, હેડો ઘરે હેડો.
ઓ મી કશું.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.